આજે આપણે એવી વાત કરવી છે કે મોટાભાગના જે પેશન્ટોની મૂંઝવણ છે, કન્ફ્યુઝન છે, એને દૂર કરવું છે. મેડિકલ સાયન્સ એવું કહે છે કે diabetes છે એ ક્યારેય મટી ના શકે, રિવર્સ ના થઈ શકે. અને આયુર્વેદ, નેચરોપેથી, યોગ એ એવું કહે છે કે diabetes છે, type two diabetes ખાસ કરીને એ સો ટકા મટી શકે, રિવર્સ થઈ શકે. તો આ બંને શબ્દો સાંભળવાથી સૌથી વધારે જે લોકો પેશન્ટ છે એ ખરેખર રિવર્સ થઈ શકે, મટી શકે? તો એના માટે આજનો આ થોડો વીડિયો લાંબો છે, પણ તમને એનું પરફેક્ટ માર્ગદર્શન મળશે. તમે ખુદ પણ સમજતા થઈ શકશો કે કયા પ્રકારના રોગ છે એ આયુર્વેદથી મટે, કયા પ્રકારના રોગ છે એ એલોપેથીથી મટે. તો સૌ પ્રથમ પહેલાં તો આપણે ત્રણ પ્રકારના જે રોગ છે એની વાત કરીએ. પેલું જીનેટિક ડિસીઝ, એટલે કે મળેલા રોગ. માતા પિતાને જે કંઈ તકલીફ છે એ તકલીફ સીધી વારસામાં આપણને આવે એને કહેવાય જીનેટિક ડિસીઝ. મોટાભાગે આવા રોગમાં બહુ પરિણામ મળતા નથી. નંબર એક એટલે કે જીનેટિક રોગ. નંબર બે આવેલો રોગ એટલે કે એક્યુટ ડિસીઝ. વાતાવરણના વાયરલ હોય, કોઈ ફ્લૂ હોય, કોઈ બેક્ટેરિયા છે, અથવા તો કોઈ ઇન્સ્ટન્ટ એક્સિડન્ટ થયું અને કંઈ ઘટના બની, તો આ બધા જ રોગ છે એ આવેલા રોગ છે, જેને એક્યુટ ડિસીઝ કહેવાય, તીવ્ર રોગ જે તમને તરત દુખાવો કરે. તો આવા રોગમાં મેડિકલ સાયન્સનો સહારો સો ટકા લેવો જ જોઈએ, કેમ કે કોઈ પણ સાયન્સ છે ને એ ખરાબ હોતું નથી, પણ એ સાયન્સનો ઉપયોગ લોકો ક્યાં કેવી રીતે કરે છે આ અગત્યનું છે. એટલે મેડિકલ સાયન્સ એ વરદાન છે. તો જે આવેલા રોગ છે એમાં સો ટકા છે એ મેડિકલ સાયન્સનો ઉપયોગ કરીને છે એ એની ટ્રીટમેન્ટ લેવી જ જોઈએ. નંબર ત્રણ ક્રોનિક ડિસીઝ એટલે કે લાવેલા રોગ. નવાઈ લાગશે આ તમને કે લાવેલા રોગ, કોઈ રોગ થોડા લાવે, પણ આ રોગ આપણે લાવીએ છીએ, એના માટે આપણે ખૂબ મહેનત કરીએ છીએ અને ખૂબ ખર્ચાઓ પણ કરીએ છીએ, ત્યારે આવા અઘરા ક્રોનિક ડિસીઝ એ આપણી પાસે મહેમાન થાય છે. તો એ ક્રોનિક ડિસીઝ થતાં પહેલાં આપણે છે એ શરીર માટે આપણા જે ત્રણ દોષ છે, વાત, પિત્ત અને કફ, આ ત્રણે ત્રણ દોષ છે એ પણ આપણા માતા પિતા અને જન્મ સમયે જે પરિસ્થિતિ છે એના આધારે છે એ કોઈ વ્યક્તિ વાત, કોઈ પિત્ત અને કોઈ કફ અને કોઈ મિશ્ર પ્રકૃતિના પણ વ્યક્તિ હોય. તો આ ત્રણ જે દોષ છે એને બેલેન્સ કરવા માટે ફાઈવ એલિમેન્ટ છે, જેને આપણે પંચ મહાભૂત કહીએ. આકાશ, પૃથ્વી, અગ્નિ, જળ અને વાયુ. આ પંચ મહાભૂત એના હિસાબે ત્રણ દોષ છે એ બેલેન્સ કે ઇમ્બેલેન્સ છે. હવે આપણે વાત એ કરીએ કે આ ત્રણ દોષ છે એની ખબર કેટલા પેશન્ટોને છે? જે પેશન્ટ છે એને ખુદને પોતાના દોષની ખબર હોતી નથી કે પોતાનું શરીર એ વાત પ્રકૃતિનું છે, પિત્ત પ્રકૃતિનું છે કે કફ પ્રકૃતિનું. આ ખબર નહીં હોવાને હિસાબે એને ક્યાં ખોરાક સૂટ કરે, ક્યાં ખોરાક સૂટ નથી કરતા, એના બારામાં છે એ કેર લેતા નથી અને ત્રીજા પ્રકારના ડિસીઝો છે એ આપણે ઇન્વાઇટ કરીએ છીએ. તો એના માટે છે એ તમે એક શબ્દ સાંભળ્યો હશે ખાસ કરીને કે સ્ટેજ, કેન્સર જેવા દર્દમાં છે એ સ્ટેજ શબ્દ આપણને વધારે સાંભળવા મળે છે. તો આ સ્ટેજ શું છે એની પણ ખબર નથી હોતી. તો આ સ્ટેજ એ મેઇન છ સ્ટેજ છે. રોગ છે એ છ સ્ટેજમાંથી પસાર થઈને પછી આપણને ઉપર મોકલી દે, જે સાતમું સ્ટેજ. તો આ છ સ્ટેજ ક્યાં એની પણ આપણને ખબર નથી. અને આપણે ખાસ કરીને તો એટલા પહેલાં છીએ કે આપણે ક્યારેય કોઈ ડૉક્ટરોને પણ પૂછવાનો પ્રયત્ન કર્યો નથી કે સાહેબ ચોથા સ્ટેજમાં છે તો બીજું સ્ટેજ કયું, ત્રીજું સ્ટેજ કયું, પહેલું સ્ટેજ કયું, આની કોઈ આપણે દરકાર લેતા નથી. તો આજે આપણે છ એ છ સ્ટેજ શું છે એને સમજી તમે લેશો એટલે તમને ખ્યાલ આવી જાય કે તમારું diabetes રિવર્સ થાય કે ના થાય, અને થાય તો કોનાથી થાય. આ સૌથી અગત્યનો વિષય છે. સૌથી પહેલા સ્ટેજની આપણે વાત કરીએ તો એ છે સંચય સ્ટેજ. આ સ્ટેજમાં તમારી જે પ્રકૃતિ છે એ ઇમ્બેલેન્સ થાય છે, જેને કહેવાય stage of accumulation of dosha. અહીંયા તમારા દોષ એ ઇમ્બેલેન્સ થાય છે, વધારો થાય છે કાં ઘટાડો થાય છે. હવે આ દોષ ઇમ્બેલેન્સ થાય તો આપણને કેમ ખબર પડે? તો કે આપણા શરીરમાં નાના નાના ફેરફારો થાય.
તમારો મૂડ સ્વિંગ થાય, તમને ઊંઘ આવવામાં ફેરફારો થાય, તમને ભૂખ લાગવામાં તકલીફો થાય, તમને ખોરાક પાચન ના થાય એના હિસાબે ગેસ છે, એસિડિટી છે, આવી નાની નાની સમસ્યાઓની શરૂઆત થાય, જે છે પહેલું સ્ટેજ, જેને કહેવાય સંચય સ્ટેજ. અને આ સ્ટેજમાં આપણે શું કરીએ તો કે નજીકમાંથી કોઈ નાના ડૉક્ટર છે, કોઈ મેડિકલ સ્ટોર છે, ત્યાંથી આપણે છે એ એનો ઈલાજ કરી લઈએ છીએ. પેલું સ્ટેજ પૂરું થાય એટલે હવે બીજું સ્ટેજ પ્રકોપ, stage of aggression of dosha, એટલે કે એમાં સતત વધારો થાય. કેમ કે આપણે જે મેડિકલોમાંથી દવા લઈ આવ્યા એણે તો આપણા દોષને કોઈ કામ નથી કર્યું, આપણા ડિસીઝને છે, આપણી સમસ્યાને છે દબાવી દીધો. એટલે બીજું સ્ટેજ છે એ પ્રકોપ, અને એ પ્રકોપ જેમ જેમ વધતો જાય એટલે પછી આપણે આવે ત્રીજું સ્ટેજ એ છે પ્રસર. હવે તમારો રોગ, તમારો જે દોષ છે એ શરીરમાં પ્રસરવા માંડ્યો, જેને કહેવાય stage of expansion of dosha. એટલે કે અલગ અલગ જગ્યાએ છે એ ધીમે ધીમે પેઇન થવા માંડ્યું. તમને કાલે માથું દુખતું હોય તો પરમ દિવસ કમર દુખે, અલગ અલગ પ્રકારના પ્રોબ્લેમો શરૂ થાય અને એ પ્રોબ્લેમો શરૂ થાય તો ત્રીજું સ્ટેજ એ પૂરું થવાની તૈયારી હોય. હવે હું તમને સિમ્પલ વાત કરું, કોઈ મેડિકલ સાયન્સ પાસે આજ દિન સુધી તમારું વાત, પિત્ત, કફ એ બેલેન્સ છે કે ઇમ્બેલેન્સ એને માપવા માટેનું કોઈ ઉપકરણ નથી અને એને ભણવામાં પણ આવેલું નથી. એટલે આ ત્રણ દોષમાં મેડિકલ સાયન્સ વર્ક કરતું નથી અને ખુદ ડૉક્ટરને પણ પોતાની કઈ પ્રકૃતિ છે ને એ ખબર નથી હોતી. હવે આ ત્રણ દોષ એની જાણકારી કોની પાસે હોય? તો કે આયુર્વેદિક ડૉક્ટર છે, કોઈ નેચરોપેથિસ્ટ છે કે જે જેણે આનો અભ્યાસ કર્યો છે. પણ આપણે શું કરીએ છીએ, આ ત્રણ સ્ટેજમાં તો એ ડૉક્ટરને મળતા જ નથી. પછી આવે ચોથું સ્ટેજ, સ્થાન સંશ્રય, એટલે કે હવે છે એ અલગ અલગ ઓર્ગનોમાં છે એ પ્રસરવા માંડ્યું. Stage of manifestation of pre monitoring disease કહેવાય. એટલે કે હવે આ સમયે તમે જ્યારે ડૉક્ટરો પાસે જાઓ ને તો એ અલગ અલગ રિપોર્ટો કરાવે કે ખરેખર આ વ્યક્તિને શું બીમારી છે એ જાણવા માટે. પહેલાં ત્રણ સ્ટેજમાં તો એની પાસે કોઈ નિદાન નથી, એટલે કોઈ રિપોર્ટ કરાવે તો એ તમને એમ કે ભાઈ તમને આમાં કંઈ આવતું નથી, માનસિક છે એમ કરીને મોકલી દે, થોડીક દવાઈ લખી દે અને તમે પૂછતાય નથી કે સાહેબ કાંઈ નથી તો દવા શેની લખી. આ આપણી સ્થિતિ છે.
ચોથું સ્ટેજ, જેમાં તમારા જે દોષ છે એ ધીમે ધીમે ઓર્ગન સુધી ફેલાઈ ગયા અને ત્યાંથી છે એ દુખાવાની ને એવી બધી શરૂઆત થાય. તો હવે આપણે વાત કરીએ diabetes આપણને કયા સ્ટેજે ખબર પડી? ચોથા સ્ટેજે. એટલે આપણે શું કર્યું? દવા લેવાની શરૂ કરી દીધી. હવે દવા લઈએ છીએ, diabetes નોર્મલ આવી ગઈ, આપણે ખુશ થઈ ગયા. ખરેખર તમને જે દવા આપેલી છે એ તમારા જે દોષ ઇમ્બેલેન્સ થયા અને એ દોષ ઇમ્બેલેન્સને હિસાબે તમને જે diabetes આવી, જે diabetes થવાનું જે મૂળ કારણ છે, જે દોષ ઇમ્બેલેન્સ થાય, એમાં કોઈ કામ થતું નથી. પણ હજી આપણે કોઈ ટેન્શન નથી, કેમ કે ડાયાબિટીસને સાયલન્ટ કિલર કહેવામાં આવે છે. ઉધઈ જેવું કામ કરે, અંદરથી ખોતરી નાખે ને ત્યાં સુધી આપણે જાગતા નથી. એટલે હજી ચોથા સ્ટેજમાંથી શું થાય? પાંચમા સ્ટેજમાં જઈએ, જેને કહેવાય વ્યક્ત. અહીંથી શરૂઆત થાય, કોમ્પ્લિકેશનોની શરૂઆત થઈ ગઈ. ઘણા બધા લોકો અમને કિડનીના રિપોર્ટ મોકલે, સાહેબ ક્રિએટિનાઇન બહુ વધે છે, હવે આનું કંઈક કરો. કેમ ક્રિએટિનાઇન વધી ગયું? હવે diabetes ભૂલી ગયા લોકો, હવે ક્રિએટિનાઇનનું કંઈક કરો. કેમ? તો કે પાંચમા સ્ટેજમાં એ તમારા શરીરમાં દોષ છે એ અલગ અલગ ઓર્ગનમાં તમને દુખાવો કરવા માંડ્યો, અને માણસ છે ને દુખાવો ન થાય ને ત્યાં સુધી જાગતો નથી. અને ડાયાબિટીસમાં મૂળ તકલીફ એ છે કે ચોથા સ્ટેજમાં એ તમને કોઈ પેઇન આપતું નથી. તમે ટીકડી લઈ લ્યો, શ્રીખંડની બે વાટકી ખાઈ લ્યો, diabetes ઓકે. અને ખાસ કરીને એલોપેથી અને આયુર્વેદમાં ક્યાં ડિફરન્સ છે એ પણ હું તમને કહું. કેમ કે એલોપેથી ડૉક્ટર પાસે જાઓ અને તમે પૂછો કે સાહેબ શું જમવાનું, તો કે બધું જમવાનું, આ એક ટેબ્લેટ નહીં ભૂલતા લેવાનું. અને કોઈ અમારી જેવા નેચરોપેથી આયુર્વેદિક ડૉક્ટર પાસે જાઓ તો એ તમને જે પ્રમાણે તમારા તાસીર મુજબ જે ખોરાક તમારા તાસીરને સૂટ ના થતો હોય એ બધી અમે ખાવાની ના પાડીએ, એટલે અમે એને સારા લાગીએ નહીં. એટલે સ્વાભાવિક છે કે વ્યક્તિ છે એને કોઈ રિસ્ટ્રિક્શન પાળવા નથી અને ગમતા પણ નથી, કેમ કે માઇન્ડ છે એ સ્વીકારવા તૈયાર થતું નથી અને ટેબ્લેટ લેવાથી રેડી થઈ જાય છે. એટલે ચાર સ્ટેજ સુધી ડાયાબિટીસના પેશન્ટને એમ કોઈ ટેન્શન લેવાની જરૂર લાગતી નથી. પણ જાગે છે પાંચમા સ્ટેજે, કે જ્યારે એના ઓર્ગનમાં દુખાવો શરૂ થઈ ગયો છે. ઘણા બધા લોકોને કોલેસ્ટ્રોલ આવી ગયો હોય, સ્ટેન્ડ બેહાડી દીધું હોય અને ડૉક્ટરે કીધું હોય કે હવે ગમે ત્યારે ફરીવાર પણ એટેક આવી શકે, ત્યારે તમે છે એ આયુર્વેદિક કે નેચરોપેથીનો સહારો લેવા માટે મહેનત કરો છો અને દસ દસ પંદર પંદર વર્ષ સુધી સામે ટેબ્લેટો ખાધી હોય, એક શબ્દ તમે ત્યાં બોલ્યા ના હો અને અહીંયા આવતા જ પૂછે ગેરંટી આપશો? આ સમજવાની જરૂર છે. કયા દર્દમાં કયા ઉપચાર કારગત નીવડે આ અગત્યનું છે. જો તમને શરૂઆતમાં જ તમારું મૂડ સ્વિંગ થયો અને આવા નાના નાના પ્રોબ્લેમો છે એ સમયે તમે કોઈ સારા નેચરોપેથિસ્ટ કે આયુર્વેદિક ડૉક્ટરને મળ્યા હોત તો એ તમારા દોષનું સોલ્યુશન થઈ ગયું હોત, તમે મોટી બીમારી તરફ ગયા ના હોત, તમને diabetes જ આવ્યું ના હોત. હવે અહીંથી મારે વાત કરવી છે છઠ્ઠું સ્ટેજ એટલે કે ભેદ વ્યાપી ગયું હોય, ભેળાઈ ગયું હોય જેને કહીએ ને, પછી ઘરવાળા એમ કહે કે આને ઉપાડી લે તો સારું. શું તમે ઈચ્છો છો કે તમારા માટે તમારો જ પરિવાર છે એ ભગવાનને મૃત્યુની પ્રાર્થના કરે? કોઈ નથી ઈચ્છતું, પણ કરતા હોય. શું કામ? કે પેશન્ટ એટલો પીડાતો હોય અને ઘરવાળા પણ જોઈ ના શકતા હોય ત્યારે એ પ્રાર્થના કરે કે ભગવાન હવે આને તમે લઈ લ્યો. શું તમે પણ ઈચ્છો છો કે તમારી આખરી લાઈફમાં તમે ખૂબ પીડા સહન કરો? તો તમારે ચોથા પાંચમા સ્ટેજે વ્યવસ્થિત તમારી તાસીર જોઈને પરફેક્ટ, હું એવું નથી કહેતો મારી પાસે આવો, પણ પરફેક્ટ જ્યાં તમને તમારું તાસીર પ્રમાણે શા માટે તમને આ તકલીફ થઈ છે એનું નિદાન કરીને જો સોલ્યુશન આપતું હોય તો ચોથા પાંચમા સ્ટેજ સુધી આયુર્વેદ કામ આપશે. છઠ્ઠા સ્ટેજે આયુર્વેદ પણ કામ આપશે નહીં. તો આ છ સ્ટેજ અને ત્રણ આપણી પ્રકૃતિ, વાત, પિત્ત, કફ, એંસી ટકા, એંસી નહીં પણ પંચાણું ટકા ક્રોનિક ડિસીઝ થવાનું જો કોઈ મૂળ કારણ હોય ને તો એ વાત, પિત્ત, કફનું ઇમ્બેલેન્સથી શરૂઆત થાય છે. તો આ તકે મારે એટલું જ કહેવું છે કે કોઈ પણ રોગ જે ક્રોનિક રોગ છે એ શા કારણથી થયો ને એ કારણમાં તમે જો મહેનત કરો ને તો હંડ્રેડ પર્સન્ટ પરિણામ મળે. શું થયું છે એ નહીં, શા માટે થયું છે એ વસ્તુમાં તમે જાઓ અને એને હિસાબે છે આજે અમારા કેટલાય હેપી પેશન્ટ છે કે જેની diabetes નોર્મલ છે, બીપી નોર્મલ છે, કોલેસ્ટ્રોલ નોર્મલ છે, વાર તહેવારે પ્રસંગમાં મીઠાઈ પણ ખાઈ લે છે અને diabetes નોર્મલ છે. એનું કારણ એક જ છે કે અમે એની લાઈફસ્ટાઈલ ઉપર, અમે એના ફૂડ ચેન્જ ઉપર છે એ કામ કરીએ છીએ. કેમ કે પેલા ત્રણ સ્ટેપમાં છે એ આપણી જે સિસ્ટમ ખરાબ થઈ છે, જે દોષ આપણા બેલેન્સ થવા જોઈએ એને બેલેન્સ કરીને વર્ક કરવામાં આવે તો hundred percent type two diabetes એ રિવર્સલ છે. તો આ વીડિયો અનેક લોકો સુધી પહોંચાડવામાં તમે હેલ્પ કરો, એટલા માટે કે આ વીડિયો આપણે આપણે પ્યોર ગુજરાતી ભાષામાં એટલે બનાવીએ છીએ કે નાનામાં નાનો ગામડાનો માણસ છે ને એ સમજી શકે. I am also speaking in fluent English. હું ઇંગ્લિશમાં પણ વીડિયો બનાવી શકું, પણ હું ઈચ્છું છું કે મારા ગુજરાતના જે ભાઈઓ છે, છેવાડામાં ગામડામાં વસતો વ્યક્તિ છે, એ આ સમજી શકશે અને એ હિસાબે છે એ આપણે એકદમ સાદી સરળ ભાષામાં તમને સમજાય એ હિસાબે છે એ માહિતી આપવાનો પ્રયત્ન કરીએ છીએ. વધારેમાં વધારે આ વિડીયોને લોકો સુધી પહોંચાડજો. આપણો એક જ આશય છે, આપણી જે વિરાસત છે, આપણું જે વેદ છે, પુરાણ છે, જેમાં સચોટ માહિતી છે ડિસીઝ ઉપરની, એને લોકો સુધી લઈ જઈએ અને આવનારા જે ભયંકર ડિસીઝો છે એમાંથી લોકોને મુક્તિ અપાવીએ અને એમાં પણ તમે સહકાર આપો, ખાલી આ વિડીયોને ફોરવર્ડ કરીને, એવી પ્રાર્થના અને વિનંતી.